ડીસા નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ દરમિયાન વર્ષોથી વેરો ન ભરતા રીઢા બાકીદારો સામે લાલ આંખ કરવામાં આવી રહી છે. જેમાં ડીસાના ગાયત્રી મંદિર સામે આવેલા પુષ્પમ ફ્લેટમાં રહેતા પરિવારો દ્વારા છેલ્લા 5 વર્ષથી વેરો ન ભરાતા પાલિકા દ્વારા ફ્લેટનું મુખ્ય નળ કનેક્શન કાપી નાખવામાં આવતા રહીશોમાં દોડધામ મચી ગઈ હતી. ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં વેરાના બાકીદારો સામે કડક પગલાં લેવાઈ રહ્યા છે. ઘણા વર્ષોથી વેરો ના ભરતા રીઢા બાકીદારોની મિલકતો સીલ કરવાનું તેમજ પાણી અને ગટર જોડાણો કાપી નાખવાની નગરપાલિકા દ્વારા ઝુંબેશ હાથ ધરાઈ છે. જે દરમિયાન આજે પાલિકાના ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ સહિત અધિકારીઓની ટીમે ગાયત્રી મંદિર સામે આવેલા પુષ્પમ ફ્લેટનું મુખ્ય નળ કનેક્શન કાપી નાખ્યું હતું. પાલિકા દ્વારા પુષ્પમ ફ્લેટમાં રહેતા 34 જેટલા પરિવારોને વેરો ભરવા અવારનવાર નોટિસો આપવામાં આવી હતી. જો કે છેલ્લા 5 વર્ષથી રૂપિયા 85,000 ઉપરાંતનો વેરો ન ભરાતા આખરે પાલિકાની ટીમ આજે પુષ્પમ ફ્લેટ પર પહોંચી હતી અને ફ્લેટમાં આવતું પાણીનું મુખ્ય નળ કનેક્શન કાપી દેવામાં આવતા રહીશોમાં વેરો ભરવા માટે દોડધામ મચી હતી. રીના.